જી નમસ્કાર, હું ટીઆર જાદવ, ટીઆર એજ્યુકેશનમાં ફરીથી એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, હમણાં GSRTC દ્વારા હેલ્પરની જે ભરતી જાહેર થઈ છે, આ હેલ્પરની ભરતીની તૈયારી માટે અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે. અમારી ચેનલ સાથે તમે જોડાયેલા રહો. અમારી ચેનલમાં હેલ્પરના સિલેબસ પ્રમાણે તમામ વિડીયો લેક્ચર અપલોડ કરવામાં આવે છે, જે ડેલી બેઝ પર ટેકનિકલ અને નોન ટેકનિકલ બંને પ્રકારના વિડીયો અપલોડ કરવામાં આવે છે. મિત્રો, આ વિડીયોમાં વાત કરીશું હેલ્પર OMR પરીક્ષા માટે મેરિટ લિસ્ટ ક્યારે આવશે, હેલ્પરની લેખિત પરીક્ષા ક્યારે આવશે, હેલ્પરની તૈયારી ક્યાંથી કઈ રીતે શરૂ કરી તેના વિશે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો ચાલો મિત્રો, સ્ટાર્ટ કરીએ. પ્રથમ, હેલ્પર OMR પરીક્ષા માટે મેરિટ લિસ્ટ ક્યારે આવશે? તો મિત્રો, હેલ્પર OMR પરીક્ષા માટે મેરિટ લિસ્ટ અંદાજિત જાન્યુઆરી એન્ડિંગ અથવા તો ફેબ્રુઆરી પ્રથમ વીક અથવા તો બીજા વીકમાં આવી શકે એવી સંભાવના છે. હવે મિત્રો, વાત કરીશું હેલ્પરની લેખિત પરીક્ષા ક્યારે આવશે, OMR exam ક્યારે આવશે? તો મિત્રો, હેલ્પરની જે લેખિત પરીક્ષા છે અંદાજિત એપ્રિલ મહિના પછી મે, જૂન, જુલાઈમાં આવી શકે એવી સંભાવના છે. એપ્રિલ મહિના પછી એટલે મે, જૂન, જુલાઈમાં આવી શકે એવી પૂરી શક્યતા છે. હવે મિત્રો, વાત કરીશું હેલ્પરની તૈયારી ક્યાંથી કેવી રીતે કરવી. તો તે માટે મિત્રો, અમારી ચેનલમાં ફ્રી વિડીયો લેક્ચર સિરીઝ શરૂ કરવામાં આવી છે, જે તમે પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકશો, જેમાં ટેકનિકલ અને નોન ટેકનિકલ હેલ્પરના સિલેબસ પ્રમાણે તૈયાર કરવામાં આવેલા છે વિડીયો, જેમાં ટેકનિકલમાં મિકેનિક ડીઝલના પ્રશ્નો છે, એમએમવીના પ્રશ્નો છે, ફિટરના પ્રશ્નો છે, ઇલેક્ટ્રિકલના પ્રશ્નો છે અને જે કોમન ટ્રેડના પ્રશ્નો પૂછાય છે તો કોમન ટ્રેડના પ્રશ્નો છે. એ રીતે નોન ટેકનિકલની વાત કરીએ, જેમાં કોમ્પ્યુટરના MCQ છે, ગુજરાતી વ્યાકરણ છે, અંગ્રેજી વ્યાકરણ છે, ગુજરાતનો ઇતિહાસ છે, ગુજરાતની ભૂગોળ છે, સામાન્ય જ્ઞાનના પ્રશ્નો છે. તો તમામ તમામ જે સિલેબસ છે તેના પ્રમાણે 70+ વિડીયો બનેલા છે, જેમાં 1800 જેવા MCQ તૈયાર રેડી છે. તો તે ચાલો મિત્રો, આપણે તેના પ્લેલિસ્ટમાં જઈને સમજીશું કે કયા કયા વિડીયો બનેલા છે. તો ચાલો મિત્રો, પ્લેલિસ્ટમાં જોઈએ. યુટ્યુબમાં જઈને અમારી ચેનલ @TReducation search કરશો તો આ ટાઈપનું તમને જોવા મળશે, જેમાં તમને અલગ અલગ વિડીયો પ્લેલિસ્ટમાં તમે ખોલશો તો આ રીતનું તમને જોવા મળશે. જેમાં મિત્રો, અહીં તમે જોઈ શકો છો સામાન્ય જ્ઞાનના, જેમાં બે વિડીયો બનેલા છે, તે અહીં તમે જોઈ શકો છો, જે સામાન્ય જ્ઞાનના આ ટાઈપના પ્રશ્નો છે, જે કયા કયા ટાઈપના છે એ અહીં તમે જોઈ શકો છો. એના પછી મિત્રો, તમે અહીં કોમન ટેકનિકલના પ્રશ્નો છે, જેમાં એકમો અને માપન છે, મિકેનિક ડીઝલના પ્રશ્નો છે. એના પછી વાત કરીશું એકમો અને માપન છે, common industrial safety and hand tools છે. બધા ટ્રેડના કેવા કોમન હશે પ્રશ્નો, ભાગ 1, ભાગ 2, ગેજ વિશે, કોમન ઇન્ડસ્ટ્રીયલ સેફ્ટી ભાગ 2. તો આ ટાઈપના મિત્રો પ્રશ્નો હશે કોમનમાં. એના પછી તમે અહીં ગુજરાતી વ્યાકરણના બે વિડીયો બનેલા છે, એમએમવીના ચાર વિડીયો બનેલા છે, મિકેનિક ડીઝલના અહીં તમે જોઈ શકો છો મિત્રો. એના પછી એમએમવીના ચાર વિડીયો છે, પછી ગુજરાતી વ્યાકરણના બે વિડીયો છે મિત્રો, એ પણ જે અહીં તમે જોઈ શકો છો. એ પ્રમાણે વાત કરીશું હેલ્પર માટે જે ગુજરાતની ભૂગોળ ટોટલ 6 વિડીયો બનેલા છે, જે અહીં તમે જોઈ શકો છો, 6 વિડીયો ટોટલ છે. એ પ્રમાણે વાત કરીશું ગુજરાતનો ઇતિહાસ, ટોટલ 8 વિડીયો બનેલા છે, અહીં તમે જોઈ શકો છો મિત્રો. એના પછી પેપર સોલ્યુશન, તો પેપર સોલ્યુશન બે પેપર સોલ્યુશન આપેલા છે, એક મેં બનાવેલો છે અને એક તમારું 2022નું છે. તો ટોટલ 200 પ્રશ્નો તો આ થઈ ગયા છે. એ પછી જે કોમ્પ્યુટર કોમન ટ્રેડ, તો જે કોમન ટ્રેડો છે એના પણ વિડીયો અલગ તમે બનેલા છે, અહીં જોઈ શકો છો. વેલ્ડર, ફિટર, ટર્નર છે, મિકેનિક ડીઝલ મિકેનિક, પછી ફિટર છે, મિકેનિક ડીઝલ છે, અલગ અલગ વિડીયો અહીં તમે જોઈ શકો છો. એના પછી વેલ્ડર ટર્નરના 6 વિડીયો, હા સોરી મિત્રો, ફિટર વેલ્ડર ટર્નરના જે ટોટલ અહીં 6 વિડીયો અવેલેબલ છે, જે એક વિડીયોમાં 25 પ્રશ્નો છે. તો એ પ્રમાણે તમે પછી અહીં તમે જોઈ શકો છો ઇલેક્ટ્રિકલના 4 વિડીયો અહીં બનેલા છે, જે તમારી આવનારી પરીક્ષામાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. એના પછી વાત કરીશું કોમ્પ્યુટરના પ્રશ્નો. કોમ્પ્યુટરના ટોટલ 8 વિડીયો બનેલા છે મિત્રો, જે 400 આજુબાજુ પ્રશ્નો છે, જે તમારી આવનારી એક્ઝામમાં ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તો મિત્રો, આ જે છે તમારા હેલ્પર માટેના 70+ વિડીયો બનેલા છે, જે 1800+ એમસીક્યુ છે. તો અહીંથી તમે તૈયારી કરી શકો અને હજુ પણ વિડીયો બનતા રહેશે. તો મિત્રો, આ તમારા માટે ઘણું ઉપયોગી સાબિત થશે. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. Thank you for watching this video.